Hello YouTube family, શું છે તમારી નવા બ્લોગમાં? કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજામાં ફ્રેશ થઈને તૈયાર થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. આજે હે કે આપણે મસ્ત મજાને કે તૈયાર થઈ જશે, કેમ કે કહેતો આપણે હે કે એ પ્લેનિંગ કરતા કે ઊંચી એવી હે કે એક ટ્રીપ ઉપર જવાના છે. તો અત્યારે ફાઇનલ હે કે બધું નક્કી કરી લીધું હોય તાત્કાલિક. તો અત્યારે બોડીથી આવીને ડાયરેક્ટ હવે આપણે નીકળવાનું છે બહુ આઘી ટ્રીપ ઉપર. બેનને તમારે આવવાના ને આવું?
નહીં નહીં, અમારે આવવાનું. નહીં નહીં, ત્યાં તમે જઈ આવો, અમારે આવો.
હા હાલો, તો આવજો.
હા, જાઓ.
હા, અત્યારે જો આપણે રેડી થઈ ગયા છીએ ને સાથે જો આવડું મોટું હે કે બે કે ભરી લીધું છે. જો જો હે ઓલા ભાઈ હે કે આપણે મૂકવા આવે છે, એટલા માટે કે અત્યારે બહુ બધું મોડું થઈ ગયું છે ને એને એમાં કે હાથ વાગી જશે. હા, હવે એટલે ભાઈ જવું છે એટલે તને બોલાવ્યો હે. હાલો, તો એવું છે. પણ જો મારા પપ્પા બેઠા છે. હાલો પપ્પા, આવું હે કે? હા હા, જો એવું છે. અમારે હે કે ઘણું બધું બસનું લેટ થઈ રહે કે હવે અત્યારે કે આપણે નીકળી જાય, પછી આગળ જઈને આપણે મળીએ, પછી આગળનું બધું આપણે જણાવીએ. તો થોડીક વાર કે પહેલાં આપણે પહોંચી જઈએ. તો ફાઇનલ ફેમિલી, અત્યારે આપણે પહોંચી ગયા છીએ રોહિશા સ્ટેશન. કેમ કે અમારે અહીંયા છે કે બસનું મેન સ્ટેશન હોય તો એ રોહિશા હોય, તો અમારે રોહિશા લાગુ પડે કે અમે પહોંચી ગયા છે અત્યારે રોહિશા. એક હું આવેલો છું. તો જો મારા બાઈ છે. ખબર કેમ કરતા હું
હા, Surat જાવ મામાને ઘેરે.
મામાને ઘેર દઉં? હા હા, જો
હમ. જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને.
હા હા, કેદુના પ્લાનિંગ બનાવતા.
Surat જવું છે આટો મારવા. હા
હા, ને હાલ ખરા કે તાત્કાલિક બધું નક્કી કરી નાખ્યું ને અત્યારે કે પહોંચી ગયા છે ડાયરેક્ટ સ્ટેશન. હવે આપણે જવાનું છે Surat, કેમ કે કીધું ને કે આપણે Surat ની ટ્રીપ ઉપર ગયા જ નહોતા. કીધું ઘણા બધાને કે આગ્રહ કરતા કે આવજો આવજો. તો આજે છે કે આપણે જઈએ છીએ હવે Surat. અને જે Surat ના હોય કે એ કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, બને એટલી કમેન્ટ કરી દેજો. ને અત્યારે જો આપણે ડ્રાઈવર બદલાઈ નાખ્યા પાસે દિનેશભાઈ આવ્યા. એ દિનેશભાઈ, હાલો Surat આવું ને હવે
હા. હમ. હા, તે બે રે યાર, બીજું હું?
ઘરે વી આવો ને, શું ઘેરે રે બે દી ત્રણ દી ફરીને વી આવીશું પાછા.
હા, તે વી આવીએ. હા, તે એમ કરીએ.
હા, રેડી જો.
ગાડી મૂકી દે અહીંયા.
હા, ગાડી મૂકી દેવાની.
હા.
હમ હવે અત્યારે જો એનું જ નક્કી થઈ ગયું છે ને અત્યારે કે અમે બસની વાટે બેઠા છીએ, કેમ કે હજી અમે હે કે ઓનલાઈન કે એમને સોફો બુકિંગ નહોતો કરાવેલો. હવે જે છૂટક ગાડી વટશે કે એની અંદર આપણે બુકિંગ કરાવવાની છે, એટલે ખાલી ગાડી વટશે ત્યાં અમને મળશે, ત્યાં સુધી નહીં કે મળશે નહીં. હવે કેટલી વાર રાહ જોવી પછી એનું કાચું નક્કી નથી. ત્યાં સુધી અહીંયા બેસીને બસની વાટે રહી, મળી જાય તો સારું. પછી આગળ જોઈએ છે. હવે અત્યારે તો આપણે બેસીએ થોડીક વાર. તો ફાઇનલ ફાઇનલ અત્યારે કે આપણને બસ મળી ગઈ છે તરત જ, બહુ રાહ નહોતી જોઈ, ત્યાં બસ આવી જ રહી એટલે મળી ગઈ છે. અમે કાંઈ લખાવેલું નહોતું કે બુકિંગ નહોતું કરાવેલું. તો હે કે મસ્ત મજાની કે બસ મળી ગઈ છે ડબલની. અત્યારે જો હું મારા બા હે કે બેસી ગયા છે. એક સોફાની કિંમત હે કે બારસો રૂપિયા હતી, તો અમે બારસોનો ડબલનો સોફો બુકિંગ કરાવી નાખ્યો. એટલે અત્યારે તાત્કાલિક અમને મળી ગયું છે. એમને છૂટકમાં અહીંયા ને અહીંયા જ બુકિંગ કરાવ્યું હતું, આમ પહેલાં નહોતું કરાવ્યું. ખબર આવ્યા એટલે મળી ગયું.
હા, આવ્યા એટલે મળી ગયું. એ એ માતાજીની દિયા.
હમ હા, હવે Surat જવાના હે ને?
હવે Surat જવાના.
હા, હા જો અત્યારે મારા બા બારી મસ્ત મસ્ત હવા ખાય છે ને બસમાં બેઠા છે.
હા,
કેદુના નહોતા બેઠા ને?
કેદું નતા બેઠા, પાંચ વર્ષ ત્યાં
હમ હા, હું છે કે ફેમિલી કેદુનો ગયો જ નહોતો. આમ તો યુટ્યુબ શરૂ કર્યું ને સ્ટાર્ટિંગ કર્યું ને એ પહેલાનું હું છે કે Surat નહોતો. હવે કીધું ને કે આજ હવે Surat જાય છે ને હવે આપણે સવારે કે આપણે Surat માં પડવાની છે. હવે કેવો અનુભવ થાય કેવું નહીં એનું કશું નક્કી નથી. બાકી તમે Surat ના જે હોય ને એ કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. હવે ટૂંકા સમયમાં હે કે અમે ભાવનગર પહોંચવાના છીએ. એ ત્યાં રોહિશાથી નીકળી છે ગાડી, હવે ટૂંક સમયમાં કે ભાવનગર પહોંચી જાય છે. એમ પછી હવે આગળ જઈને મળીએ. ત્યાં સુધી તમે સફરનો આનંદ માંડો ને અમે પણ માંડીએ. તો ફાઇનલ ફેમિલી અત્યારે આપણે એક તળાજા વટી ગયા છે અને પહેલો વોટ ગાડીએ લઈ લીધો છે. હા, હોટલ ઊભી રહી છે. બા કાંઈ ખાવું છે કે કઈ ખાવું છે કે તમારે? નહીં ખાવું?
કઈ નહીં થવું.
નહીં? જો બા તો એમને બેઠા છે, એને કઈ ખાવું ને સફરમાં કે એને ખાવાનું ન મજા આવે, એને ઉલટી ને એવું થવા મળે, આપણને કાંઈ ન થાય. એટલે આપણે કે નીચે જઈને કંઈક મસ્ત મજા નહીં કે જમવાનું લેતા આવી. બીજું તો બહુ કાંઈ જમીન નહીં, પણ ઘરે આપણે જમીન જ આવે એટલા માટે બીજું તો કાંઈ લાવવા નહીં. પબલા કેવું કંઈક લેતા આવી. હવે જાય નીચે. તો પણ અત્યારે જો આપણે નાસ્તો લઈને વી આવશે. જો વેફર છે, સિંગ ભજીયા છે, તીખી દાળ છે, મોળા બિસ્કીટ છે, પછી આ મોળી વેફર જો ઘરે છે કે મારા બાજુ દાણા લાવેલા હતા.
હા, જવા જ પડે ને.
હે બા? હમ હા, હારે ખાવા.
પછી અહીંયા અહીંયા મજા ન આવે જમવાની, એટલે અહીંથી ન જમવાનું, આપણે ઘરનું સારું.
હા હા,
આ તો આ તો વળી ભાવે જરા થોડું થોડું.
એવું હતું. એટલા માટે કે જો એટલો નાસ્તો લઈ આવ્યા છે.
હા
બાકી તો આપણે ઘરેલી જમીને જ આવેલા હતા, તો હવે કે એટલો નાસ્તો કરી લઈએ. હાલો બધા નાસ્તો કરવા.
હા
તો ફેમિલી મસ્ત મજાને કે નાસ્તો કરી લીધો છે. અત્યારે પાસે આપણે ગાડી ઉપડી ગઈ છે. તળાજા બાયપાસ હાઈવે ઉપર અત્યારે ચાલે છે. હવે ક્યારે Surat પૂગીએ ને એનું કઈ નક્કી નથી. અત્યારે જો તળાજા બાયપાસ અત્યારે ચાલે છે અને મસ્ત મજા નહીં કે મજા આવે છે, પુલમાંથી હાલે છે. કાબા મજા આવે ને?
હા, જૂની મજા તો આવે ને, રૂપિયા આપ્યા.
હા, એના કે તમને કોઈ મફત લઈ દે?
મફત થોડા લીધા એટલે જ ને મજા આવે જ ને. પછી
હા, યાર એવું છે.
પૈસા આપી તો ન મજા આવે.
હા હા, તારા અમારે ઘરની ન હોય એની જેમ કરતા પૈસા આપે એટલે મજા તો આવે ને. પૈસા વિના થોડું કઈ હાલે ભાઈ. પૈસા તો બધે જોવે જ તે. ઘરનું હોય તો ન પૈસા જોવે, તો ઘરનું હોય તો એમ પૈસા તો આપણે ઘરના નાખવા જ પડે.
જોવે જોવે જ. હા,
હા તો તોય પ્રાઇવેટ કહેવાય, પૈસા તો જોવે જ તે બધે જાય ન જાય તો શું કેવું તમારે, પૈસા તો જોવે જ તે કે નહીં? હમ એટલે જો સરસ મજા નહીં કે પુલ ઉપર જાય છે ગાડી મસ્ત મજાની.
જોવે જોવે.
હવે આપણે ગુડ મોર્નિંગ છે કે Surat માં જઈને થવાનું છે એવું છે. હાલો સપના આનંદ માંડીએ.
તો ફેમિલી અત્યારે વાગી રહ્યા છે અઢી, એટલે કે બે ને ઓગણત્રીસ મિનિટ થઈ છે. મેં પહેલો એક હોટલ લીધો, ત્યાંનો કે કે હોટલ નથી લીધો, ગાડી ચાલુ ચાલુ છે. અને બહાર છે કે વરસાદે પણ રમશે કે શરૂ શરૂ જ છે. આજે અમે કે મુંબઈ અમદાવાદના હાઈવે ઉપર જાય છે, બહાર કે વરસાદ ચાલુ જ છે. જો થોડીક બહાર ખુલી કે તો પાણી અંદર આવી ગયું છે, એવું બધું છે ને. બહાર છે કે રમશે કે વરસાદ ચાલુ છે, એના માટે કે ત્યાં ગાડી ઊભી નથી રહી. ધીમે ધીમે અત્યારે જો જાય છે. અત્યારે અઢી તો વાગી હવે ક્યારે પાછું Surat પહોંચીએ એનું કાંઈ નક્કી નથી. હવે ત્યાં ઊભી રહી તો સારું એવું છે, કેમ કે બોટલમાંથી પાણી એ ખૂટી ગયું છે, તો હવે વેઠે બહુ લાગી છે. હવે ત્યાં ઊભું રહી દે સારું કહેવાય એવું છે. તો અત્યારે જો અત્યારે સફરનો આનંદ માંડીએ અને વરસાદનો પણ આનંદ માંડીએ છે. બહાર તો વરસાદ રમશે કે ચાલુ જ છે. બા તો જો અત્યારે કે સુઈ ગયા છે, કેમ કે એને તો જો બસમાં ઊંઘ આવી જાય. આપણે કે બસમાં કે મુસાફરીમાં જતા કે તો હે કે ઊંઘ ન આવે, તો હું બેઠો કે તાનો જાગું જ છું. કાંઈ એક ઝોલો લીધો નથી, કેમ કે મને કે વાહનમાં ઊંઘ જ ન આવે. આમ જોવાને કે મજા આવે એટલે આપણે કે જાગતા જ હોય એવું હોય. હલો સફરનો આનંદ માંડીએ. તો ગુડ મોર્નિંગ Surat. તો અત્યારના વાગી રહ્યા છે પાંચ અને અમે પહોંચી ગયા છીએ Surat માં, એન્ટર થઈ ગયા છીએ. અને અત્યારના આપણે હાલ્યા જાય છે કામરેજના હાઈવે પર. થોડીક વારમાં છે કે આપણે ઉતરવાનું છે કાપોતરા, તો ના લીધે હજી વાર લાગશે. અને અત્યારે કે આપણે કામરેજમાં જઈએ છીએ ને અત્યારે ફાઇનલ કે આપણે Surat માં એન્ટર થઈ ગયા છીએ. ને અત્યારના પાંચ વાગે આપણે પહોંચાડી દીધા. હવે પાંચમાં કા સાડા પાંચ એવું થાય ત્યાં આપણે કાપોતરા ઉતરશું, પછી જવાનું છે આપણે ક્યાં જવાનું છે તો તમને આગળ ખબર પડી જ જશે. એટલે ત્યાં સુધીમાં આપણે બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. હવે આપણે Surat માં ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. બાકી Surat ના હોય કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કમેન્ટ કરી દેજો.
બધી ફેમિલીને ગુડ મોર્નિંગ.
હમ Surat માં આવી ગયા.
Surat માં આવી ગયા છે.
હા, ફાઇનલ ફેમિલી અત્યારે આપણે ઉતરી ગયા છે કાપોતરા અને બસ તો જો જતી રહી છે. અને હવે એક ભાઈને બોલાવ્યો છે, આપણને લેવા આવે છે, ખબર?
હા, પૂકી જાઓ.
હમ હમ ઉગી ગયા ને Surat.
પૂકી ગયા.
હવે હે કે અહીં જવાનું છે અમારા માસીના ઘરે, કેમ કે અમારા ધ્રુવભાઈ હે કે લેવા આવે છે. ભાઈને ફોન કરી દીધો, જાગી ગયા હોય તો વળી વહેલા આવી જાય. અત્યારે વાટે ઊભા છે, હવે થોડીક વારમાં આવશે ભાઈ, પછી વિયા જાય આપણે, પછી આપણે માસીના ઘરે મળશું.
તો ફાઇનલ ફેમિલી અત્યારે પહોંચી ગયા છે અમારા માસીના ઘરે. એમણે કે અમારા ધ્રુવભાઈ લેવા આવ્યા. કેમ છે ભાઈ?
એકદમ મજા.
એકદમ મજા ને? તો સારું.
હમ હાલો નાસ્તો કરવા.
હા જો અત્યારે જો મસ્ત મજા ને કે નાસ્તો ભાઈ લઈ આવ્યો છો. ખમણ હે, ચટણી હે, પછી જો ટમેટાની ચટણી હે, પછી ચા, રોટલી.
ચા છે, રોટલી છે.
હું ધારા
કાંઈ નહીં, ખાવા હાલો.
હા અત્યારે ખાવા મળવું.
ખાવાનું હોય ને અત્યારમાં, એમને થોડું હાલે.
હા એમને એમ ન હાલે.
અત્યારે નાસ્તો જોઈ ને, અત્યારે નાસ્તો જોઈ જ.
નાસ્તો જો તમને કેમ છે?
બે સિસ્ટર,
બે સિસ્ટર.
બહુ મજા છે, બહુ મજા છે.
બે સિસ્ટર હે.
મોટા બેન આવ્યા, બેનનો ભાણિયો આવ્યો, નાસ્તો કરવા બે ગયા.
હા બે સિસ્ટર. હમ
મસ્ત મજાની રોટલી બનાવી, ચા બનાવી, ઈડલા ખમણ વગેરે.
હમ
ચાલો ખાવા, જમવા.
જો આજે બે બેન હે કે ભેગા થઈ ગયા હે એટલે હે કે હમ હા એ સાચી વાત.
વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી થઈ ગઈ, વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી થઈ ગઈ.
કીધું ને હે કે આવ્યા નહોતા, પાંચ છ વર્ષ થઈ ગયા તને આવવા નહોતા. તે આજે જો બે બેન હે કે બેઠે બેઠે બેઠી ગઈ.
તો આ દીવન ભેગું થઈ ગયું.
હા હા આજ બે બેન ભેગી થઈ ગઈ. કોણ?
એ ડુંગરપુર છે.
એક બેન છે ડુંગરપુર.
હા હજી એક બેન ઘટે છે કે તેને બેનને ભેગી કરવી હતી.
હા હા, એ
હા
તો તો વાતમાંથી ઉસે જ ન આવે.
ડુંગરપુર.
હેલો ફેમિલી, બધા નાસ્તો કરો. મસ્ત ફ્રેન્ડ જો મસ્ત મજાની કે નાસ્તો કરીને ફ્રેશ થઈ ગયા છીએ. તો હવે હે કે મસ્ત મજા થોડીક વાર નીંદર કરી લે, કેમ કે આખી રાત હે કે આપણે જાગેલા છીએ. તો પછી હે કે મસ્ત મજા ફ્રેશ થઈ નાઈન ધોઈને પછી પાછા મળીએ નવા બ્લોગમાં. ને આજનો બ્લોગ બસ જો અહીંયા સુધી રાખું ને આશા રાખું તમને અમારા બ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને પહેલી વાર આવીએ ચેનલ તો સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.